saudi અરબમાં મોટી દુર્ઘટના. જી હા, saudi અરબમાં એક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. ટેન્કર અને બસ વચ્ચે ભયંકર ટક્કર થઈ છે. બેતાલીસ ભારતીયોના મોતની આશંકા છે. તો બસ મક્કાથી મદીના તરફ જતી હતી ત્યારે આ દુર્ઘટના ઘટી છે. તો બેતાલીસ ભારતીયોના મોતની આશંકા છે. બસ મક્કાથી મદીના તરફ જતી હતી તેવું પણ સામે આવ્યું છે. saudi અરબમાં મોટી દુર્ઘટના ઘટી છે. આપને જણાવી દઈએ કે ગમખ્વાર અકસ્માતની આ ઘટના saudi અરબની, કે જ્યાં મક્કાથી મદીના તરફ બસ જતી હતી અને આ અકસ્માત સર્જાયો છે. આપ જોઈ શકો છો જે પ્રકારે ટીવી સ્ક્રીન પર દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે કેટલો ભયાવહ અકસ્માત હશે. જે પ્રમાણે આગ લાગી છે અને ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી ફેલાઈ રહેલા છે. અને આપને પણ જણાવીએ કે ટેન્કર અને બસ વચ્ચે આ ભયંકર અકસ્માત અને આ ભયંકર ટક્કર, જેમાં ભારતીયો પણ હતા. આપને પણ જણાવી દઈએ કે saudi અરબમાં આ ગમખ્વાર અકસ્માતની આ ઘટના સર્જાઈ છે. ટેન્કર અને બસ વચ્ચે આ અકસ્માતની ઘટના સર્જાઈ છે. બસ જે છે તે મક્કાથી મદીના તરફ જતી હતી અને આપને એ જણાવી દઈએ કે બેતાલીસ ભારતીયોના મોતની આશંકાઓ અહીં વ્યક્ત કરવામાં આવી છે. તો એક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. ટેન્કર અને બસ વચ્ચે અકસ્માતની આ ઘટના સર્જાઈ છે. saudi અરબમાં મોટી દુર્ઘટના સર્જાઈ છે. મક્કાથી મદીના તરફ બસ જઈ રહી હતી અને ત્યારે આ ભયાવહ અકસ્માતની આ ઘટના. આપ આ દ્રશ્યો જોઈને અનુમાન લગાવી શકો છો કે જે પ્રકારે ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા છે, આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. કદાચ બેતાલીસ ભારતીયો જેઓના મોત થયા છે, હજુ સ્પષ્ટ સામે નથી આવ્યું, પરંતુ અહીં જે પ્રકારે અકસ્માતની આ ઘટના સર્જાઈ છે તો બેતાલીસ ભારતીયોના મોતની આશંકાઓ સેવાઈ રહી છે. ટેન્કર અને બસ વચ્ચે આ ભયંકર ટક્કર થઈ. saudi અરબની આ મોટી દુર્ઘટના. saudi અરબમાં આ ગમખ્વાર અકસ્માત સર્જાયો. ટેન્કર અને બસ વચ્ચે આ ભયંકર ટક્કર. બસ જે છે તે મક્કાથી મદીના તરફ જઈ રહી હતી ત્યારે આ અકસ્માતની ઘટના સર્જાઈ અને બેતાલીસ ભારતીયોના મોત થયા હોવાની આશંકાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે.